રાજુલામાં યુવતીનુ અપહરણ થયેલ મામલો રાજુલા પોલીસે યુવતીનુ અપહરણ કરનાર આરોપીને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યો. મહિલા પોલીસ સહિત અલગ અલગ છ ટીમ બનાવી આરોપીને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. રાજુલા પોલીસે મોડી રાત્રે યુવકને બાબરાથી ઝડપી પાડ્યો. યુવતીને પરિવારજનોને સોંપતા મામલો શાંત પડ્યો. પોલીસે આરોપીને ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. ડીવાયએસપી હરેશ વોરાએ સોશિયલ મીડિયામાં અફવાઓ ન ફેલાવવા કરાઈ અપીલ. રાજુલા પીઆઈ આજે જે ગીડાની ટીમ દ્વારા આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીનું આજે મેડિકલ ચેકઅપ કરાશે અને પોલીસ પૂછપરછ હાથ ધરાશે. ડીવાયએસપી હરેશ વોરાએ જણાવ્યું હતું કે સમીર નામનો યુવક યુવતીને ભગાડી ગયો હતો, જેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. છોકરીના પરિવાર અને સમાજના લોકો પોલીસ સ્ટેશન આવી રજૂઆતો કરી હતી. પરિવારજનો દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. રાતે જ અમરેલી જિલ્લાના એસપી હિમકરસિંહ અને ડીવાયએસપી હરેશ વોરા દ્વારા L C B team, S O G team, surveillance squad team, Dungar team, Nageshri team, Rajula police team, મહિલા પોલીસ ટીમ સહિત કુલ છ જેટલી ટીમો કાર્યરત કરી હતી, જેમાં આ ટીમોએ નેવું જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીને બાબરા વિસ્તારમાંથી દબોચી લીધો હતો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
ગઈકાલે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના વહેલી સવારના એક સમીર નામનો યુવક એક યુવતીને, છોકરીને ભગાડીને લઈ ગયો, અપહરણ કરીને જાનથી મારી નાખવાની ધમકી અન્વયેનું ફરિયાદ જાહેર થયેલી હતી અને દીકરીના પરિવારજનો, એમના સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશને રજૂઆત માટે પણ આવેલા હતા. એ બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ છ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા અને એમના surveillance staff L C B M Patel, S O G Chaudhary અને મારા સુપરવિઝન નીચે બીજી ત્રણ ટીમો જે છે મહિલાઓની ટીમો પણ કાર્યરત કરી હતી. અને ગણતરીના સમયની અંદર જ આ યુવક છોકરીને જે ઓટો રિક્ષાની અંદર લઈ ગયેલો હતો એ રિક્ષાના ટેકનિકલ સર્વેલન્સથી, સીસીટીવી ફૂટેજથી આશરે નેવું જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગડ મળતા તાત્કાલિક ટીમોએ બાબરા જે વ્યક્તિ હતો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ શોધી લીધી છે અને એમનું કાઉન્સેલિંગ બધું ચાલુ છે. એમના માતા પિતાને સોંપી આપવામાં આવેલી છે. હાલ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ સીધા સુપરવિઝન રાખી રહ્યા છે અને મારી આપના માધ્યમથી સૌને અપીલ છે કે કોઈ ખોટી અફવા ફેલાવશો નહીં. અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ એમાં કડક રીતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે.
અને ગામની અંદર કોઈ ઉશ્કેરાટ ના ફેલાય કે ખોટી અફવાઓ ના ફેલાય એ માટે તમામે ધ્યાને લેવાની જરૂર છે.